ટેરા સ્ક્રીન એન્ડ એસ્થેટિક્સના સ્ટોર અને ક્લિનિકની અમદાવાદ ખાતે શરૂઆત સાથે ગુજરાતમાં વિસ્તરણ. ભારત દેશમાં અનેક પ્રકારના સ્કિનકેર, બાથિંગ, બેબી પ્રોડક્ટ્સ અને વેલનેસ પ્રોડક્ટને લગતી બ્રાન્ડ્સ છે, પરંતુ લક્ઝરી બ્રાન્ડ એફોર્ડેબલ કિંમતમાં મળવી મુશ્કેલ બને છે. આ સમસ્યાના નિરાકરણ માટે ડૉક્ટર પ્રશાંત કાલાવડિયા દ્વારા ગુજરાતમાં અમદાવાદ ખાતે ટેરા ઓશિયન ઇન્ટરનેશનલ પ્રાઇવેટ લિમિટેડ કંપનીની શરૂઆત કરીને ટેરા પ્રોડક્ટ્સની શરૂઆત કરવામાં આવી. ટેરા બ્રાન્ડમાં અત્યારે બાથિંગ, કોસ્મેટિક્સ અને વેલનેસને લગતા 12 પ્રોડક્ટ્સનો સમાવેશ થાય છે. આગામી સમયમાં બેબી પ્રોડક્ટ્સ અને વેલનેસ અને હાઇજીનને લગતા વધુ 16 પ્રોડક્ટ્સ લોન્ચ કરવામાં આવશે. ટેરા સ્કિન એન્ડ એસ્થેટિક્સનું આ અમદાવાદ સ્ટોરનું લોન્ચ શ્રી પુરુષોત્તમ રૂપાલા, સંસદ સભ્ય, રાજકોટ, ગુજરાત, ભારત વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ ટેરા ઓશિયન લંડનની પ્રીમિયમ કોસ્મેટિક્સ પ્રોડક્ટ્સ અને ચામડીના રોગો માટેનું ક્લિનિક વિશ્વસ્તરીય મશીનો દ્વારા લોકોને વ્યાજબી ભાવે સારવાર મળી રહે એ પ્રકારનું માળખું છે. ટેરાની તમામ products made in India, animal cruelty free અને 15 વર્ષના અનુભવના અંતે 100% નેચરલ ફૂલોના અર્કમાંથી બનાવેલ ડર્મેટોલોજીકલી ટેસ્ટેડ ઉત્તમ ક્વોલિટીની પ્રોડક્ટ્સ છે.
સૌપ્રથમ તો આપ સૌને મારા રામ રામ. આપણા રાષ્ટ્રની એક મહાન ચેતના ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીની ચેતનાને વંદન કરું છું. આજે આ રાષ્ટ્રની અંદર એક નિશાન એક વિધાનનું સૂત્ર આપીને આઝાદી પછી જે ખૂબ મોટી લડાઈ લડ્યા અને જેને કારણે આજે કાશ્મીર આપણી સાથે જોડાયેલું છે, એવા પરમ શ્રદ્ધેય શ્યામાપ્રસાદ મુખર્જીને સ્મરણ કરીએ, એમના બલિદાનને યાદ કરીએ, એમની રાષ્ટ્ર પ્રત્યેની કરેલી સેવાઓને વંદન કરીએ. આજે અહીંયા ડૉક્ટર પ્રશાંત કાલાવડિયા દ્વારા એક નવું સાહસ શરૂ થઈ રહ્યું છે. હોમિયોપેથના તેઓ નિષ્ણાંત છે. વર્તમાન સમયની અંદર અને ખાસ કરીને પ્રધાનમંત્રી શ્રી મોદીજીની સરકાર બન્યા પછી, 14 પછી આપણા દેશમાં ઓલ્ટરનેટ મેડિસિન, આયુર્વેદ, હોમિયોપેથ, યુનાની વગેરેને પ્રોત્સાહન આપવાનું શરૂ થયું. આયુષ મંત્રાલય બન્યું અને એને કારણે હેલ્થ સેક્ટરની અંદર અનેક નવા આયામો અને પ્રયોગો આપણને જોવા મળ્યા છે. આજે અહીંયા અમદાવાદ ખાતે એક યુનિક પ્રયોગ મેડિકલ ક્ષેત્રની અંદર કરવા માટે આ ડૉક્ટર પ્રશાંતભાઈ આગળ આવી રહ્યા છે. એક પ્રકારની એવી વ્યવસ્થા અહીંયા એ ઊભી કરવા જઈ રહ્યા છે, જેના માધ્યમથી બ્યુટિફિકેશન અને સ્કિન ડિઝીઝ ને લગતી સારવાર તો ઉપલબ્ધ થશે જ, સાથે સાથે અન્ય ક્ષેત્રના તજજ્ઞોને પણ આ મેડિકલ સેન્ટરના અંદર, આપણે એને ઓપીડી કહીએ છીએ, કન્સલ્ટેશન કહીએ છીએ, એ કરવા માટેની સુવિધા પણ અહીંયા છે. એટલે ડૉક્ટરોએ હોસ્પિટલ નથી ખોલવાનું, એ અહીંયા આવશે વિઝિટેશન ઉપર અને એ વિઝિટેશન ઉપર આવેલા ડૉક્ટરોને મળવા માટે ટેકનોલોજીના પ્રયોગથી એક એપ બનાવી છે અને એ એપના માધ્યમથી જે લોકોને જે પ્રકારના ડૉક્ટરને મળવું હોય એની સાથે ટેકનોલોજીના માધ્યમથી જોડાઈને જ્યારે એને સમય મળ્યો હોય ત્યારે જ આવીને એમને મળી શકાય એવો એક નવતર પ્રયોગ પણ આજે અહીંયાથી પ્રારંભ થઈ રહ્યો છે. એને હું શુભકામનાઓ પાઠવું છું. જનસામાન્યને ટેકનોલોજીના કારણે સરળતા અને સુવિધામાં વધારો થાય અને ડૉક્ટર પ્રશાંત કાલાવાડિયાને એમની કારકિર્દીમાં સારી પ્રગતિ થાય એવી શુભકામનાઓ.